ભુજ તાલુકાના ધાણેટીમાં ચાઇના ક્લે કંપનીમાં સર્જાઈ મોટી દુર્ઘટના. શ્રીહરિ મિનરલ્સ ખાતે બની હચમચાવતી ઘટના. 10 વર્ષીય બાળક ચાઇના ક્લેના હોફર મશીનમાં આવી જતા તેને બચાવવા ગયેલ પિતા અને તેના સાથી મિત્રનું મોત થતાં અરેરાટી ફેલાઈ. કંપનીના માલિક, પુત્ર સહિત ત્રણ જણાના મોત થતાં અરેરાટી. હતભાગીના મૃતદેહને ભુજની જનરલ હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ માટે લઈ જવાયા. મૃતક પુત્ર અક્ષર ચામરિયા ઉંમર 10, તેને બચાવવા ગયેલ પિતા ગોવિંદ ચામરિયા ઉંમર 45 અને તેઓનો મિત્ર પ્રકાશ વઘાણી ઉંમર 32નો સમાવેશ થાય છે. હતભાગી પિતા પુત્ર રાપર તાલુકાના કલ્યાણપર ગામના વતની છે. પધ્ધર પોલીસ ઘટના સ્થળે પહોંચી આગળની વધુ તપાસ હાથ ધરી છે. સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. ગુજરાત સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. છેલ્લા 1965થી સતત કાર્યરત કચ્છમાં સંઘાર farm and nursery. Sanghar farm and નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે. ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: સંઘાર ફાર્મ એન્ડ નર્સરી, પોસ્ટ પીપરી, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: સંઘાર નારાયણભાઈ સામજી, 9825418961, 9925603172. સંઘાર રામજીભાઈ આર, 9909450515.